બોટાદ તાલુકાના બાંભણ ગામે વિદ્યાર્થીઓની પાસે શિક્ષણ કાર્યની સાથે સાફ સફાઈ કરાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થી બાળકો શાળાના કેમ્પસમાં સાફ સફાઈ કરતા હોય તેવું કેમેરામાં કેદ થયું છે. વિદ્યાર્થીઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેઓના નિયમિત સાફ સફાઈ માટે વારા હોય છે. વિદ્યાર્થીઓના સફાઈ અંગે શાળાના આચાર્ય જણાવ્યું કે શિક્ષણના ભાગરૂપે વિદ્યાર્થીઓ સફાઈ કામ કરતા હોય છે. વિદ્યાર્થીઓની અલગ અલગ ટુકડીઓ બનાવી અલગ અલગ કામની સોંપણી કરી છે, તેમાં સફાઈ કામ પણ છે. અલગ અલગ ધોરણના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સફાઈ માટે કામગીરી સોંપવામાં આવે છે. આચાર્ય બચાવ કરતા કહે છે કે બાળકના ઘડતર માટે સફાઈ કામ સોંપવામાં આવ્યું છે. ત્યારે ભાભણ પ્રાથમિક માધ્યમિક શાળાની સાફ સફાઈ માટે કોઈ કર્મચારી રાખવામાં આવ્યા નથી. ત્યારે સૌથી મોટો સવાલ, શું આવી રીતે સાફ સફાઈ કરવાથી બાળકનું ઘડતર થશે કે સફાઈ માટે ખર્ચવાના નાણાં ગજવામાં જશે, તે એક મોટો સવાલ ઉઠ્યો છે.
એવું તો જરૂર પડે ત્યારે વરસાદી વાતાવરણ હોય, ભીનું થયું હોય તો છોકરા
નહીં, સવારે વાળતી ઓલી પોતા મારતી સફાઈ.
હા, એ શાળાની સફાઈ માટે છોકરાઓ પાણીને સ્વચ્છતા કરે.
એટલે આપણે કોઈ સફાઈ કર્મી રાખ્યા નથી કોઈ?
એ આપણે શાળામાં એવું કોઈ છે નહીં.
સ્વચ્છતા માટે કોઈ અલગથી આપણે કઈ ખર્ચ ચૂકવાતો એવું કઈ કઈ
એટલે એવો કોઈ માણસ નથી આપણે.
એસએમસી કમિટી છે.
એસએમસી છે.
એટલે આ અંગે આ શાળાના શિક્ષણના ભાગરૂપે આ સફાઈ, એટલે કોઈ એનો કોઈ ત્રાસ એવો આવે છે?
આ શિક્ષણના ભાગરૂપે છે. અને ના, એટલે શાળાની સફાઈ બાળકો જ કરે છે, બાળકો દ્વારા.
એટલે એનું કારણ શું એમ? એટલે બાળકોને શિક્ષણ સફાઈનું ઘડતર થાય એવું?
હા, એ સફાઈના પાઠ ભણાવવાનો.
એમને અહીંયા તો આપણે શિક્ષણ મેળવવા આવે તો સફાઈના ઘડતર શા માટે?
એટલે બાળકો જાતે સફાઈ કરે છે.
અને રાત્રે તો કીધું કે અમને બધા શિક્ષકો અમને અલગ અલગ રોજ નિયમિત બધાને અલગ અલગ કામ સોંપેલા છે દરેક વર્ગખંડમાં
હા, દરેક શાળાની દરેક પ્રવૃત્તિમાં ટુકડી પાડીને બાળકોને કામ વહેંચણી કરેલી હોય છે. લાઇબ્રેરીની છે, પુસ્તકાલય, આપણે કોમ્પ્યુટર રૂમની, લેબની, એ બધી બાળકો સફાઈ અથવા એની સંચાલન કરે છે.
સાફ સફાઈ.
જિલ્લાના બોટાદ જિલ્લાના ભાંભણ તાલુકામાં આવેલી શાળાઓમાં બાળકોને ભણાવવાના બદલે હાલ અત્યારે મજૂરી કામ કરાવી રહ્યા છે. દ્રશ્ય બતાવશું. બાળકો અહીંયા 8 અને 9, 10 એમ તમામ ધોરણના બાળકોને મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે. નિશાળ દ્વારા, આચાર્ય દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તમારે સાફ સફાઈ રોજે રોજ કરવાની, વારા ટુ વારા કન્યાઓને તેમજ વિદ્યાર્થીઓને રોજે રોજ વાળી અને સાફ સફાઈ કરવામાં આવી રહ્યું છે. હાલ દ્રશ્ય બતાવીશું. અહીંયા 9 ધોરણ અને 8 અને 10ના વિદ્યાર્થીઓ સફાઈ કરી રહ્યા છે. હાલ જોવા શિક્ષણના બદલે સામણો આપવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા કોઈ આની પગલાં લેવાશે કે કેમ? ભોથા ચેખલિયા, Divyang News, Botad.